હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi તેમાં આપવામાં આવેલું છે પેજ નંબર પાંચથી નવ ઉપર ચિત્ર આધારિત લેખન. તો આ વિડીયોમાં આપણે તે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર પાંચ ઉપર જોઈએ પહેલાં ચિત્ર આધારિત લેખન. સૂચના આપવામાં આવેલી છે, ચિત્ર જોઈ તેની નીચે આપેલા શબ્દોના આધારે પાંચ સાત વાક્યો લખો. તો આપણે અહીંયા જે શબ્દો આપેલા છે તળાવ, બતક, કરચલો, વાતચીત અને વૃક્ષો, આના પરથી આપણે વાક્યો બનાવીને અહીંયા લખવાના છે. તો ચલો વાક્યો જોઈ લઈએ. આ ચિત્રમાં એક સુંદર તળાવ દેખાય છે. તળાવના પાણીમાં બતક અને તેનું બચ્ચું તરે છે. તળાવના પાણીમાં એક કરચલો પણ છે. તળાવના કિનારે બે બતક અને એક કરચલો પણ છે. તળાવના કિનારે ઘણા બધા ઝાડ એટલે કે વૃક્ષો છે. બતક અને તેનું બચ્ચું એકબીજા સાથે વાત કરી રહ્યા હોય તેવું લાગે છે. તો આ રીતે પેજ નંબર પાંચ ઉપર આપણે ચિત્ર આધારિત લેખન કરી શકીએ. હવે આગળ પેજ નંબર છ ઉપર જોઈએ. અહીંયા પણ આપણે ચિત્ર આધારિત લેખન કરવાનું છે. અહીંયા ચિત્ર આપેલું છે અને અહીં તેના પરથી શબ્દો આપેલા છે. ગામ, છોકરા, તોફાન, તળાવ, દેડકા, ડ્રાઉ ડ્રાઉ અને પથ્થર. તો આ શબ્દોનો ઉપયોગ કરીને આપણે અહીંયા વાક્યો બનાવીને લખવાના છે. આ ચિત્રમાં એક સુંદર મજાનું ગામ દેખાય છે. ગામની બહાર એક સુંદર તળાવ છે. તળાવના કિનારે કેટલાક તોફાની છોકરાઓ ઊભા છે. તળાવના પાણીમાં ઘણા બધા દેડકા દેખાય છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ એવો અવાજ કરે છે. તોફાની છોકરાઓ દેડકાઓને મારવા તેમની ઉપર પથ્થર ફેંકી રહ્યા છે. તો આ રીતે પેજ નંબર છ ઉપર આપણે ચિત્ર આધારિત લેખન કરી શકીએ. હવે આગળ પેજ નંબર સાત ઉપર જોઈશું. તો અહીં પેજ નંબર સાત ઉપર પણ આપેલું છે ચિત્ર આધારિત લેખન અને અહીંયા ચિત્ર આપેલું છે તે જોઈએ. અહીં પણ શબ્દો આપેલા છે ટેબલ, ખુરશી, ઉંદર, ઉંદરના બચ્ચા, બિલાડી, વાસણ, ઢોળવું અને કબાટ. આના પરથી વાક્યો બનાવીને લખવાના છે. તો આ એક ઘરનું ચિત્ર છે. ઘરની અંદર ગોળ ટેબલ અને તેની ફરતે બે ખુરશીઓ ગોઠવેલી છે. ટેબલની ઉપર કેટલાક વાસણો પડેલા છે. એક બિલાડી ટેબલની ઉપર ચડીને કંઈક ખાઈ રહી છે અને તેણે ગ્લાસમાંથી કંઈક પ્રવાહી નીચે ઢોળ્યું છે. ચિત્રમાં એક ઉંદર ઊભેલો દેખાય છે. એક કબાટની નીચે ઉંદરના બચ્ચા સંતાયેલા જોવા મળે છે. તો આ રીતે પેજ નંબર સાત ઉપર આપણે ચિત્ર આધારિત લેખન કરી શકીએ. હવે આગળ જોઈએ પેજ નંબર આઠ ઉપર. તો અહીં પણ ચિત્ર આધારિત લેખન છે અને ચિત્ર આપવામાં આવેલું છે. તો અહીં શબ્દો આપેલા છે પોપટ, શિકારી, ઉંદર, ઝાડ અને ખેતર. આ એક ખેતરનું ચિત્ર છે. ચિત્રની અંદર કેટલાક પોપટ ઝાડની અંદર ફસાયેલા જોવા મળે છે. શિકારીએ પક્ષીઓને પકડવા માટે જાળ પાથરેલી છે. એક ઉંદર પોતાના દાંત વડે જાળને કાપે છે. પોપટ જાળમાંથી મુક્ત થઈ ઉડી જાય છે. ખેતરમાં લીલું ઘાસ અને વૃક્ષો દેખાય છે. તો આ રીતે પેજ નંબર આઠ ઉપર આપણે ચિત્ર આધારિત લેખન કરી શકીએ. હવે આગળ પેજ નંબર નવ ઉપર પણ ચિત્ર આધારિત લેખન આપેલું છે. અહીંયા ચિત્ર આપેલું છે. અહીં શબ્દો આપેલા છે ગામ, બિલાડીઓ, વાંદરો, રોટલો, ન્યાય અને ત્રાજવા. તો વાક્યો જોઈએ. આ એક ગામનું ચિત્ર છે. બે બિલાડીઓ ગામમાં ફરતી હોય છે. બિલાડીઓને એક રોટલો મળે છે. બિલાડીઓને રોટલો સરખા ભાગે વહેંચી આપવા ત્યાં એક વાંદરો આવે છે. વાંદરો ત્રાજવું લઈને રોટલાના બે સરખા ભાગ કરવા બેસે છે. બે સરખા ભાગ કરતાં કરતાં વાંદરો આખો રોટલો ખાઈ જાય છે. તો આ રીતે આપણે પેજ નંબર પાંચથી નવ ઉપર ચિત્ર આધારિત લેખન કરી શકીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.